Bhuj શહેરના જેષ્ઠાનગરમાં બે ભાઈઓએ રિક્ષા ચાલક પર છરી અને તલવારથી હુમલો કરતા ચકચાર મચી જવા પામી હતી.
ભુજના જ્યેષ્ઠાનગરમાં નજીવી બાબતે બે ભાઈઓએ આધેડ રિક્ષા ચાલક પર છરી અને તલવારથી હુમલો કરી હાથમાં ગંભીર ઈજાઓ પહોંચાડી હોવાનો બનાવ બન્યો છે. ગત રાત્રે દસ વાગ્યાના અરસામાં આ બનાવ બન્યો હતો. ગણેશ ચોકમાં રહેતા ચોપન વર્ષીય રિક્ષા ચાલક ધીરજ રતનસિંહ ભાનુશાલી જમીને રાત્રે દસ વાગ્યાના અરસામાં ચોકમાં બેઠા હતા. તે સમયે તેમના ફળિયામાં રહેતા જગદીશ માવજી ગજરા ત્યાંથી એક્ટિવા પરથી પસાર થયા હતા. ધીરજ જગદીશ સામે જોતો હોય, તું મારી સામે શું જુએ છે તેમ કહેતા બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં જગદીશે એક્ટિવાની ડેકીમાંથી છરી કાઢી સીધી ધીરજ પર જ ઝીકી દીધી હતી. છરીથી બચવા ધીરજે હાથ આડો કરતા છરીનો ઘા ડાબા હાથના કાંડામાં લાગ્યો હતો. બબાલ દરમિયાન જગદીશનો ભાઈ સાવન તલવાર લઈને ત્યાં આવી ચડ્યો હતો અને તેણે ધીરજના ડાબા હાથ પર તલવાર ઝીકી દેતા હાથના સ્નાયુ કપાઈ ગયા હતા. લોહી નીકળતી હાલતમાં ધીરજને રાત્રે જીકે જનરલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. બનાવ અંગે બી ડિવિઝન પોલીસે જગદીશ અને સાવન વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
Ahir Plastic Industries, manufacturing water tank, I S O certified company. અમારે ત્યાંથી સસ્તી, સારી અને સોલિડ ડાયમંડ, ગોલ્ડ અને સિલ્વર વોટર ટાંકીઓની પ્રોડક્ટ મળી રહેશે. પ્રોડક્ટમાં દસ વર્ષની ગેરંટી મળશે. તો આ માટે અમારો સંપર્ક કરો. Director Samjibhai Ahir, mobile number nine six eight seven six six three two double five, double nine two five six nine two three one zero. Address Lunva, તાલુકો ભચાઉ, કચ્છ.